ગાંડી ગાંડી હું પણ ગાંડી બની જાને મારા માને રૂડા બાપ. એ તું તો આજા તાજા મારી ગોજમાં મારી રાખ છે. ગોજમાં નામનો તો દયા તો દલ ઉગ્યા માણાના ભોજન ખાતો તો તેથી પંચ ઋષિએ તપ ધરી આપા મંડળની માલિપતિ કવલી ગાને ઉતારી બાપ. પણ ગાયે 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 ને પાડી ત્રાડ ત્રાડ. આ ત્રાડ શબ્દ ગાની પાછળ લગાડો ને એટલે ત્રણ અક્ષરનું નામ થાય ગાત્રાડ. પછી ગાંડી ક્યારે બની? ગોઈતમાં નામના દયતને કે છે દલ ઉગે માણાના ભોજન ખાસને પણ કાલ પ્રભાતનો પોર થાય, રાજા કરણને વેરા થાય, તને મારું અને તારી સાથી માથે ચડીને બેહું, હે અને વે ઘડી જવું ગાંડી નો બની જાય તો ધરતી માથે મને ગોઈતમાને કોણ ઓળખે બાબા? મારી ગેલી ગતાર તારી લીલા અપાર, મારી રટિયા રે નેહડા મારા બતી હતી, મારો ભરવાડું ના મોજમાં મારા બતી હતી. એ મારી ગાય કેરું રૂપ તું લેતી,
એ મારી ગાયે કે રૂપ મારી લેતી હતી.
મારી ગાય કેરું મારી જૂને રૂપ લેતી, મારી જાગી દેને મારી ગાંડી તું મને જવા. એ તેની બ્રજરે માંડવા હાલી મારી ગોજમાની માં ગાંડી ગાંડી. હાલો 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 હાલો.
આ સાઉન્ડ, આ સાઉન્ડ, આ સાઉન્ડ.